टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જે આપણા માટે ગૌરવપૂર્ણ છે. નર્મદે સર્વદે નર્મદા નદી અને તેના પર બાંધવામાં આવેલો સરદાર સરોવર ડેમ ગુજરાતની જીવાદોરી છે. ગુજરાતીઓને બારે માસ પાણી મળી રહે છે તે આ નર્મદા મૈયાના કારણે જ મળે છે. એટલે નર્મદા મૈયાનું ઋણ તો આપણે ક્યારેય અદા નથી કરી શકવાના. આજની પેઢીને કદાચ એ વાતનો ખ્યાલ પણ નહીં હોય કે કેવી રીતે આ નર્મદા નદી પર બંધ બાંધવામાં આવ્યો હતો અને કેવી રીતે રાજ્યના છેવાડાના ગામ સુધી તેના દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. તમને કદાચ એ પણ ખ્યાલ નહીં હોય કે નર્મદા નદીને લગતો એક એવોર્ડ પણ આપવામાં આવે છે, જેને ટૂંકમાં નર્મદા એવોર્ડ કહેવાય છે. આ નર્મદા એવોર્ડ શું છે તેના વિશે આજે અમે વિગતવાર વાત કરીશું. નર્મદા એવોર્ડની મુદત પૂર્ણ થવા જઈ રહી છે એટલે નર્મદા નદી પર બાંધવામાં આવેલા બંધના પાણીના ઉપયોગ માટે વોટર શેરિંગ ફોર્મ્યુલાની સમીક્ષા કરવાની થાય છે. તેના માટે દિલ્હીમાં એક બેઠક મળી. આ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા છે, જ્યારે પીકે લહેરીને તેની ખાસ જવાબદારી સોંપવામાં આવી છે, કારણ કે તેઓ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર રહી ચૂક્યા છે. હવે સવાલ એ થાય કે નર્મદા એવોર્ડ હોય છે શું? તો આ award Narmada water dispute tribunal દ્વારા આપવામાં આવે છે. N W D T award Narmada નદીના પાણીનો વિવાદ ઉકેલવા માટે અપાયેલો કાનૂની નિર્ણય છે. આ નિર્ણય ઓગણીસો ઓગણ્યાસીમાં આપવામાં આવ્યો હતો, જેની અંદર નર્મદા નદીના પાણીના વહેંચણી, વીજળીની વહેંચણી પર આધારિત છે. તેમાં ડેમની ઊંચાઈ અને પ્રભાવિત લોકોના પુનર્વસન જેવા મુદ્દા પણ સામેલ કરાયેલા છે. તેને ભારતના જળ વિવાદોના ઇતિહાસમાં એક માઇલસ્ટોન ગણવામાં આવે છે, કારણ કે એનડબ્લ્યુડીટી દ્વારા જ gujarat, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનનો જળ વિવાદ ઉકેલાયો હતો. નર્મદા એવોર્ડ વિશેની આ માહિતી પ્રાથમિક છે, જેને વિગતવાર માહિતી જાણવા માટે તમારે નર્મદા નદીના પાણીને લઈને થયેલો આખો વિવાદ જાણવો જરૂરી છે અને તેના માટે તમારે આઝાદીના સમયગાળામાં જવું પડશે. નર્મદા નદી ભારતની પાંચમી સૌથી લાંબી નદી છે. નર્મદા નદી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતમાંથી વહીને અરબી સમુદ્રમાં ભળે છે. ઓગણીસો ચાલીસના દાયકામાં સરદાર પટેલે તેના પાણીના ઉપયોગ માટે યોજનાઓ શરૂ કરી હતી અને સ્વતંત્રતા પછી રાજ્યો વચ્ચે પાણીની વહેંચણી અને ખર્ચને લઈ વિવાદ શરૂ થયો હતો. સાહીઠના દાયકામાં તેના માટે થયેલી તમામ વાટાઘાટો નિષ્ફળ ગઈ હતી, જેના પગલે કેન્દ્ર સરકારે છ ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ Inter State Water Disputes Act ઓગણીસો છપ્પનની કલમ ચાર હેઠળ એનડબ્લ્યુડીટીની રચના કરી હતી.
એનડબ્લ્યુડીટીના અધ્યક્ષ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ જસરાજ ખોસલા હતા, જેમના અધ્યક્ષસ્થાને દસ વર્ષ સુધી તમામ જે તપાસ હતી તે ચાલી હતી અને એકસો બાસઠથી વધારે બેઠક થઈ હતી. આખરે સોળ ઓગસ્ટ ઓગણીસો ઓગણ્યાસીના રોજ એનડબ્લ્યુડીટી દ્વારા અંતિમ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જેની મર્યાદા પિસ્તાલીસ વર્ષની હતી, એટલે કે હવે તેની મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે. પરંતુ તે વખતે સોળ એમએએફ એટલે કે મિલિયન એકર ફૂટ પાણીની વહેંચણી કરવામાં આવી હતી, જેમાં ગુજરાતને નવ એમએએફ, મહારાષ્ટ્રને બે પોઈન્ટ પચીસ એમએએફ, મધ્યપ્રદેશને ત્રણ પોઈન્ટ પાંચ એમએએફ અને રાજસ્થાનને ઝીરો પોઈન્ટ પાસઠ એમએએફ પાણી વહેંચવામાં આવ્યું હતું. જ્યારે સરદાર સરોવર ડેમની ઊંચાઈ એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર નક્કી કરાઈ હતી, જેને પાછળથી એકસો અડત્રીસ પોઈન્ટ પાંચ સુધી વધારવામાં આવી હતી. વીજળીની વહેંચણીની વાત કરીએ તો ગુજરાતને સત્તાવન ટકા, મધ્યપ્રદેશને ઓગણચાલીસ ટકા અને મહારાષ્ટ્રને ચાર ટકા વીજળી આપવાનું નક્કી થયું હતું. આ ઉપરાંત ડેમથી પ્રભાવિત પરિવારોને જમીન, મકાન, શાળા, હોસ્પિટલ, વીજળી સહિતની સુવિધાઓ આપવાનું પણ નક્કી કરાયું હતું. N W D T award Narmada valley development પ્લાનને આગળ વધાર્યો, જેમાં સરદાર સરોવર પ્રોજેક્ટ જેવા મહત્વના કાર્યોનો સમાવેશ થયો. તેનાથી ગુજરાતમાં અઢાર લાખ હેક્ટર જમીન માટે સિંચાઈનું પાણી ઉપલબ્ધ થયું. એક હજાર ચારસો પચાસ મેગાવોટ પાવર અને પીવાનું પાણી મળતું થયું. પરંતુ ગુજરાતને મળતા થયેલા આ પાણીને રોકવા માટે વિરોધ પણ ખૂબ થયો. નર્મદા બચાવ આંદોલન તેનું કેન્દ્ર હતું. આ સરદાર સરોવર પ્રોજેક્ટના વિરોધમાં આ સંગઠને છેક સુપ્રીમ કોર્ટ સુધી અરજીઓ કરી, પરંતુ લાંબી લડત બાદ સુપ્રીમ કોર્ટે પણ એસએસપીની ઊંચાઈ એકસો અડત્રીસ પોઈન્ટ પાંચ મીટર કરવાની મંજૂરી આપી દીધી હતી અને તેના કારણે ગુજરાતના કરોડો લોકો સુધી નર્મદા પાણીનો લાભ પહોંચતો થયો. જો કે એનડબ્લ્યુડીટીના એવોર્ડની એનડીડબ્લ્યુ એનડીડબ્લ્યુટીના એવોર્ડની મુદત પૂરી થઈ ગઈ છે, એટલે હવે તેની સમીક્ષા પણ કરવામાં આવશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.